નવરાત્રી દરમિયાન જો અચાનક જ કોઈ મહિલાને સુરક્ષા માટે પોલીસની જરૂર હશે તો તે હેલ્પલાઇન નંબર પર કોલ કરશે અને પોલીસ તાત્કાલિક મહિલાની મદદ માટે પહોંચી જશે. એટલું જ નહીં, સુરત પોલીસની સિટી પરંપરાગત પરિવેશમાં ગરબા આયોજનોમાં હાજર રહેશે જેથી મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય. એટલું જ નહીં, રાજકોટની ઘટના બાદ પોલીસ દરેક આયોજનને અલગ અલગ પાસાઓના ધ્યાનમાં રાખીને જ પરવાનગી આપશે તેવી જાણકારી સુરત ડીસીપી હેતલ પટેલે આપી હતી. નવરાત્રીના આયોજનને લઈ સુરત પોલીસનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં લાઉડ સ્પીકર બાર વાગ્યા સુધી વગાડી શકાશે, જ્યારે ઢોલ નગારા સાથે ગવાતા ગરબા પર કોઈ ટાઈમ લિમિટ નથી. She team અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ પહેરવેશમાં ફરજ બજાવશે. ઘોડેસવારો તેમજ ડ્રોન સર્વેલન્સનો પણ આ વર્ષે ઉપયોગ કરાશે. રાજકોટની ઘટના બાદ ડોમમાં નવરાત્રીના આયોજકોને તમામ સ્ટ્રક્ચર બાબતે તપાસ પછી મંજૂરી મળશે. ગયા વર્ષે સત્તર આયોજકોએ મંજૂરી લીધી હતી. આ વર્ષે તેર આયોજકોની અરજી મળી છે. ઉપરાંત બાઇક પેટ્રોલિંગ તેમજ બોડી વોર્ન કેમેરા સાથે પોલીસ ફરજ બજાવશે. મોટી નવરાત્રીના આયોજનોમાં she team ફરજ બજાવશે. મોડી રાત્રે મહિલાઓ ખાસ કરીને હેલ્પલાઇન નંબર પર ફોન કરીને મદદ માંગશે તો તેમની મદદ પોલીસ દ્વારા કરવામાં આવશે. સાથે તેઓએ જણાવ્યું હતું કે ગત વર્ષની વાત કરવામાં આવે તો સત્તર જેટલા મોટા ગરબાએ મંજૂરી લીધી હતી. આ વર્ષે તેર જેટલા મોટા ગરબા આયોજકોની અરજી મળી છે. એ અંગેની કામગીરી હાલ ચાલી રહી છે. સુરક્ષાને લઈને કાયદો અને વ્યવસ્થા માટે તમામ પાસા ઉપર ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. ખાસ કરીને કોઈ મહિલા મોડી રાત્રે હેલ્પલાઇન નંબર પર મદદ માંગશે તો પોલીસ તેને મદદ કરશે.
અ, ગણપતિનો ઉત્સવ અને ઈદે મિલાદનો ઉત્સવ સુરતીઓએ બહુ જ સારી રીતે આ વખતે ઉજવ્યો. કોમી એખલાસની ભાવના સાથે આગળના આગામી તહેવારો પણ ઉજવાય એના માટે સુરત શહેર પોલીસ તૈયાર છે. નવરાત્રિનું જે આયોજન છે, આપણે જાણીએ છીએ એમ કે વિશ્વના સૌથી લાંબો તહેવાર કહીએ, રાત્રિમાં ખૂબ મોડા સુધી શેરી ગરબાઓ ચાલતા હોય છે. તો આના માટે આપણે જાહેરનામામાં જે રાજ્ય સરકાર જે છે એ લાઉડ સ્પીકરની લિમિટ દસ વાગ્યાથી એક્સટેન્ડ કરીને બાર વાગ્યા સુધી કરવા માટે બહાર પાડે છે. એના આધારે અ, સુરત શહેર પોલીસ કમિશનર તરફથી પણ આ જાહેરનામું બહાર પાડવામાં આવે છે, જે લાઉડસ્પીકર માટે હોય છે. અ, સરકારની જે નિયમ છે એ પ્રમાણે શેરી ગરબાને પ્રોત્સાહન આપવા માટે શેરી ગરબામાં જે અ, ગરબા મોડા સુધી ચાલતા હોય છે, જે વિધાઉટ લાઉડસ્પીકર પરંપરાગત વાજિંત્ર, ઢોલ નગારા સાથે વાગતા હોય તો એને બંધ કરવાની જરૂરિયાત હોતી નથી. ખાસ કરીને અવાવરું જગ્યાઓ જે હોય છે એની અંદર કોઈ છેડતીના પ્રશ્નો ના બને કે કોઈ અઘટિત અ, ઘટના ના બને એના માટે અમારા બાઇક પેટ્રોલિંગથી માંડીને બોડી વોર્ન કેમેરા સાથે અમારી સી ટીમ જે છે પરંપરાગત અ, વેશભૂષા સાથે અલગ અલગ જગ્યાએ તૈનાત રહેશે. ખાસ કરીને ઘોડેસવારની ટીમ પણ આ વખતે અમે યુઝ કરવાના છીએ. ડ્રોન સર્વેલન્સ પણ અમે આ વખતે યુઝ કરવાના છીએ.